પણ અહીંયા મારા દેશને રાંધણીઓ આવ્યા દાડા ફરે કોઈ નામ દે, કોઈ નામ દે, પછી આઠવી કોરી પડી છે.
આઠવી કોરી?
હા, આઠવી, હા, આઠવી મેં ભરી. મારા દેશે નથી ભરી, મેં.
તમે આઠવી કોરી હેમાં ભરી?
આ પોલીસ વાળા.
આ દંડ મૂઠ છો?
દંડ મૂઠ છે, ઓય કેસ કર્યો કે આ તેડી સોનો આવ્યો છે.
બરાબર.
પછી દરબાર અમારે ઠીક હતા.
હા.
દરબારે કીધું પણ પછી તો જાલ્યો નર્યો છે, પછી કે કાંક હોમો, પછી આઠવી કોરી ભરી.
બસ અમારે ક્યાં ગયા છે? મારવામાં જા.
અહીંયાથી તાડી સમયો હતો આ વડવાળા દાદાનો.
ઓય.
અને રતુ ડોકરે ઈ વર મરી ગયા.
અને એ બાકડાતર છે, ઉંથી બત્તી ચાલુ થાય, ત્રણ બત્તી ચાલુ થાય.
ત્રણ બત્તી થાય.
ત્રણ ચાલુ થાય. એટલે ચોમાસાની વધારે હોય.
અચ્છા. નોરતામાં, નોરતામાં?
નોરતામાં પણ બહુ દેખાડે.
અચ્છા, અચ્છા.
અને એ સમય મેં માલમાં આજ 30-40 વર્ષ પહેલા મેં માલમાં હું હતો, હું તો નાનો નનકો હતો ઘણો, પણ દેખલ ઘણી વાર કે કોક બત્તીની આપણે પાસે આવે.
હા, હા.
પણ જો એને માથે જીદ કરે, તો ઉપર આવે.
અચ્છા. અચ્છા.
નકર ઈ એનો રસ્તો કોઈ દી મેલે નહીં.
નહીં.
અને ઉંથી રવાની થાય બત્તી, એટલે હાલતા હાલતા
હા.
અમારે ભંદડાવારે કાંધે કહેવાય, એ કાંધીમાં આવે, પછી ઓલા અમારે કાંકરિયાવારે, કાંકરિયાવાળી કાંધીમાં થાય, નાથારાકા થાય, કારીધારામાં થાય. અને એમને ઠેઠ અમારે આથમણો સીમાડો એટલે બાંભણકાનો સીમાડો આવ્યો.
હા, હા.
હું કલારો તળાવ, હોઠારો તળાવ.
બરાબર. અચ્છા.
અને એ તળાવ ઝાંખે બહુ.
અચ્છા.
પણ માલધારી અને કોઈ દી કોઈને રજડ્યા નથી.
નથી. અચ્છા.
અને એને રસ્તે જાય અને કોક પહેલાંની યુગમાં કોઈ મરાઈ ગયા હોય, કે કોઈ અવગતિ ગયા હોય, પણ કોક એ રીતના પામેલા છે ને એ બત્તીની હિસાબથી હાલતા જ હોય.
અચ્છા.
ઉનાળાની દેખાય ઓછી, આજની તારીખમાં દેખાય, આજ જાવ તો તમને જોવા મળે.
હા, ઈ કઈ રીતે આપણે પાર્કરમાંથી તમે વાત કરી ને?
હવે પાર્કરમાંથી મારે તેડવા ગયા હતા ને તેડીને આવ્યા ને રણમાં તરસ્યા હતા.
રણમાં?
હા.
એટલે આ પાર્કરમાં તેડવા ગયા હતા ને?
હા, ખારડીએ.
ખારડીએ.
હા, પાદરે.
કાહવામાં.
પાદરે.
કાહવા.
કાહવો, ઓય, કાહવો.
કાહવો, કાહવો.
કાહવો. આ એ ઈરનો ને આ વજીનું બેનું કાહવે.
અમારી આ બધીનું. કાહવો હોય.
કાહવો.
એટલે આ આપણે શેઠ વાત, જે વખતે આ આપણે બંધી પાદરી પાદરી થઈ એ વખતની વાત છે ને?
આ એથી તો બંધી તો પહેલે થઈ હતી.
અચ્છા.
પહેલે તો મારો હોહરો ગયા તો, ભાઈ, મારું ઘરવાસ નહીં હો.
હા, હા.
પણ મારો હોહરો પાસ કઢીને 3 મહિનાની પાસ હતી ગયા તા, ઈ ડોકરાએ ડોકરીએ પાસ કાઢી દીધી, રતુ ડોકરી.
હો, હો, હો.
અને હુમનભાઈ ના મારા જેઠના એ પરણાવા તેડી ગયા.
અહીંયાથી?
હા, અહીંયાથી 3 મહિના.
ખડીરમાંથી?
હા, ના.
ખડીરમાં નહીં, રવેથી.
રવિ, રવિ.
રવિથી એમ?
હા, પછી મારા જેઠે વિવાહ આ મીના ડોકરીએ જો અહીંયા ગણે હે બેહાર્યો ને આપણે ફૂઈએ તે.
હો, હો, હો.
આ મીના ડોકરીએ બધા પરણાયા, નાડોરો કર્યો. પછી વળી ન મેલી ને આ હીરુને ન મેલી.
હો.
અને એને પાછળનું થઈ ગયો પૂરો.
સમય પૂરો થઈ ગયો.
બરાબર.
સમય પૂરો થઈ ગયો.
બરાબર, આ પારકામાં પરણ્યા હતા ઈ.
હા, પરણ્યા ઈ. પછી બે હેરી એ જીવતી રહી, વળી એ રહી, હીરું એ બે ડોકરા બે.
બે હેરી.
પછી ઈ જે વળતા તેડીને આવતા હતા ને?
તેડીને પછી રહ્યા ખોડા ખટેણાની ઘરે 2-4 મહિના.
પારકરમાં.
આ ડેરી વાળો રહ્યો ને, એનો ભાઈ.
હોય. હોય.
આ અત્યારે આ પગબટિયાના બાપ છે ને.
અને મારે આ પાણી કેમ બધું ઢોળાઈ ગયું?
આ ઈ વળતા તેડીને આવતા હતા ને બાઈ.
પછી વળતા તેડી લાયા, રણમાં આયા, ચત્તર છે.
હોવે.
તે હીરુને બેહાડીને મારો જેઠ કે હું પાણી ભરી આવું.
બરાબર.
આ પાણી ઓલે કાંઠે ભરવા ગયા તો વળીને ગયા તો ભૂલી ગયા માર્ગ, તે પછી ઘોસા દીધા.
રણમાં ભૂલી ગયા.
રણમાં ભૂલી ગયા. પછી જડી, પછી પાદરો અમારો ગામ કેવરા રજપૂતાનો ને ડોરકા, હા.
ડોરકી, ડોરકી. ડોરકીમાં. ડોરકીમાં આયા.
ડોરકિયા.
ડોરકિયા.
હા, અહીંયા જ આયા પાદરા કે એણે કે હું ભૂરાનો વેવાઈ ખૂબ હાચમાં રોટલા દીધા. એને માર્ગ બતાડ્યો આપા હે.
ગાડું લઈને મેલવા આયા મારે.
હા, થોડુંક
રાવ હુંધી મેળવા ગયા રજપૂત.
હા, રજપૂત, રજપૂત ને એ બધા કેવા હતા, સિયા.
સિયા.
સિયામાં બાપરે નાતા બારા હતા.
સિયા દરબાર.
દરબાર.
અને ઈ મેલવા આયા ઠેઠ અહીંયા.
હા, મેલ લેવો અને પછી અહીંયા હાજા નડવા આયા, રાતે હાંજેમાં આયા, દેવો લઈને આવ્યો. પણ અહીંયા મારા દેશને રાંધણીઓ આવ્યા બારા ફરે કોઈ નામ દે, કોઈ નામ દે. પછી આઠવી કોરી પડી છે.
આઠવી કોરી?
હા, આઠવી. હા, આઠવી મેં ભરી. મારા દેશે નથી ભરી, મેં ભરી.
તમે આઠવી કોરી હેમાં ભરી?
આ પોલીસ વાળા.
આ દંડ મૂઠ થયો.
દંડ મૂઠ થયો, ઓય કેસ કર્યો કે આ તેડીને સોનો આવ્યો છે.
બરાબર.
પછી દરબાર અમારે ઠીક હતા.
હા.
દરબારે કીધું પણ પછી તો જાલ્યો નર્યો છે, પછી કે કાંક હોમો, પછી આઠવી કોરી ભરી.
પછી અમારે ક્યાં ગયા અહીંયા મારવામાં જા?
અહીંયાથી તાડી સમયો હતો આ વડવાળા દાદાનો.
ઓય.
અને રતુ ડોકરે ઈ વર મરી ગયા.
અને પછી મારા ભેગો તો હું ગયા નહીં.
હા.
કાનમમાં.
હા, હા.
એવડ કાનમમાં.
એ કાનમમાં સમયો દાદાનો, વડવાળા દાદાનો હતો. પછી ઈ આયા અહીંયા, ઈ ગયા ને મારે હાહુ એ આ વરનાગ ને અમરોન બધું તેડીને એ આવતા રહ્યા.
બસ ઘરે.
ઘરે. અને રતુ ડોકરે ઈ વરહ મરી ગયા.
અને બાપ તો કોઈ કાન ન મજા આવ્યો.
હા, પહેલા ગયા ને પછી રતુ ડોકરે ઈ વરહ મારે આવી નાખું.
એટલે ઈ વાતના વરહ તો એ સમય ગયો એટલે કેટલાક?
હવે કેટલો વરસ થયો ઈ ભાઈ, તમે મારા માધુનો વરસ થયો એટલે માધુ ઈ વરહ મારે.
કેટલા વરસ થયા છે આ?
વરહ એટલે એમ સમજ ને કે 50, 60 ટુકડો છે.
50, હા, કહે છે માધુનો છે વરસ, ઈ વરહ માધુનો જલમ, કમાનો જલમ.
50 વર્ષ.
હા.
પછી ઈ વાત એમ સાંભળી કે હું પાણી ઢોરાઈ ગયું, પાર્કર માંથી બાઈને તેડીને આવતા હતા.
હા.
પાણી ઢોરાઈ ગયું. પછી પાણી ભરવા આવ્યો ઈ કાંધીમાં ગમે ત્યાં ફાંફા મારીને પાણી ભરી ગયો.
હા.
પછી ખોરાણી બાઈ હવે જડે કેમ? પછી કે સંદરને અંજવારે ઈ બાઈની ખાપ ચાક ઝબકતી હતી.
હા.
પછી ઈ એ ધણી ખોરી.
પછી ખોરી.
એ તો મારે ભાઈ એરું એમ હોરા કર્યા હતા ને મારે.
પછી તો હોરા કરે નાખે ઘણી.
હોરા કરે એટલે કેમ કહીને હોરા કરે?
આમ ઈ કે લુગડેથી આમ આમ લોળકીને છેડેથી આમ આમ હોરો કર્યો.
આ ધબક્યાનું એ કે છે, યાદ હોરા કરે, પણ મૂળ મારા રેઠ આ ભૂલી જાય હાથ.
રણમાં ભૂલી જાય.
ભૂલી જાય.
બરાબર, આવી બધી રણની વાત છે. હવે ઈ તમે આપણે બત્તી થાય ઈ વાત તમે જરીક કરો તો. બત્તી આપણે રણમાં કેમ કરીને થાય?
બત્તીનું તો અમારે ખડીરમાં એવું છે.
હા.
ખડીર મલક એવો છે.
હા.
કે અમારે ઉગમણે સીમાડે અમરાપર ગામ આવે. અને અમરાપરનો ને અમારો સીમાડો એક.
બરાબર.
હું ધોળી વારે કાંધી કી, ગુગરિયા વારે સીમે કઈ. તો એ બાકડા તરસે ઉંથી બત્તી ચાલુ થાય, ત્રણ બત્તી ચાલુ થાય.
ત્રણ બત્તી થાય.
ત્રણ ચાલુ થાય. એટલે ચોમાસાની વધારે હોય.
અચ્છા. નોરતામાં, નોરતામાં?
નોરતામાં પણ બહુ દેખાડે.
અચ્છા, અચ્છા.
અને એ સમયે મેં માલમાં આજ 30-40 વર્ષ પહેલા મેં માલમાં હું હતો, હું તો નાનો નનકો હતો ઘણો. પણ દેખલ ઘણી વાર કે કોક બત્તીની આપણે પાસે આવે છે.
હા, હા.
પણ જો એને માથે જીદ કરે, તો ઉપર આવે.
અચ્છા. અચ્છા.
નકર ઈ એનો રસ્તો કોઈ દી મેલે નહીં.
નહીં.
અને ઉંથી રવાની થાય બત્તી, એટલે હાલતા હાલતા
હા.
અમારે ભંદડા વારે કાંધે કહેવાય, એ કાંધીમાં આવે, પછી ઓલા અમારે કાંકરિયા વારે, કાંકરિયા વાળી કાંધીમાં થાય, નાથા રાકા થાય, કારીધારામાં થાય. અને એમને ઠેઠ અમારે આથમણો સીમાડો એટલે બાંભણકાનો સીમાડો આવ્યો.
બરાબર, હા, હા.
હું કલારો તળાવ, હોઠારો તળાવ.
બરાબર. અચ્છા.
અને એ તળાવ ઝાંખે બહુ.
અચ્છા.
પણ માલધારી અને કોઈ દી કોઈને રજડ્યા નથી.
નથી. અચ્છા.
એટલે એને રસ્તે જાય અને કોક પહેલાંની યુગમાં કોઈ મરાઈ ગયા હોય, કે કોઈ અવગતિ ગયા હોય, પણ કોક એ રીતના પામેલા છે ને એ બત્તીની હિસાબથી હાલતા જ હોય.
અચ્છા.
ઉનાળાની દેખાય, ઓછી આજની તારીખમાં દેખાય, આજ જાવ તો તમને જોવા મળે.
હા, એ હું રતનપરામાં ગયો તો કે વીડિયો તમારો કોઈ માનશે નહીં, ન ઉતારો.
ના ના ના, જોવા મળે એ 110%.
અને જો જીદ કરો તો એનો પરસો એમ?
અને જીદ કરાય જ નહીં. એની ઉપર એ બત્તી ઠેઠ જોવા જવાય નહીં અને એના ઉપર જીદ કરાય નહીં.
અને બીજી વસ્તુ એ મેં મને જાણવા મળ્યું કે એમ નથી પાછું રાચી બત્તી થઈ હોય, દિવસે એનો પગેરું લીધું હોય ને પગ બગ કઈ નથી.
કાંઈ ન મળે તમને, પગેનો નિશાનનો કાંઈ ન. રાતે તમને એમ થાય કે આ ઠકાણાથી જ હાલ્યા હતા, તમે એ જ ઠકાણે એ નિશાનમાં જાઓ એટલે કાંઈ ન હોય.
હા, એવું નથી.
બાકી જીદ કરો તો તમને પાછો કહેવતમાં એમ વડીલ કહે કે ત્રણ જણા ચડ ઉતર છે, એક નનકો, એનાથી એક મોટો, એનાથી બીજો નનકો અને એનાથી એક ત્રીજો નનકો, પણ કોઈને રજડતા નથી.
પછી ઈ તમે વાત કરીને આપણે માલધારી વાળી, માલ બેઠો હતો ને રાચી એક દિન કુવાડી ગઈ.
એ અમારા કાકાઈ ભાઈ છે.
હા.
એ વાત કરતા હતા.
અચ્છા.
કે ડાયો ને વરજંગ રાજાના છોકરા.
હા, હા.
અને એક અમારા રતનપરાનો ભીખો બોપો હતા.
હા.
અને એક સવો સોરાળો.
અચ્છા.
બકુતરિયા કહેવાય.
હા, હા.
હવે સવારે પાસે ગાય હતી.
હા, હા.
અને આ ભીખો ગો હતી તો આ બે ભાઈ પોતાના ઘરનું એવડ હતું.
હા, હા.
અને એ અમારી ભજડાવાળી કાકર છે, રોડ મોટું મેદાન પડ્યું છે, એમાં રાતે બેઠા હતા.
અચ્છા.
બત્તી એ બાજુ કાંધીમાંથી દેખાણી.
બરાબર.
તો આ લોકોએ કીધું કે આજ ઈ બત્તી વાળો આવે તો ખબર પડી.
બરાબર, આ ચોકસી કરવી.
આ ચોકસી કરવી છે, આ કાયમ હાલે છે.
કામ એને એવું જ થયું ને.
હા, એટલે કોઈ કુવાડી ગાવા મળ્યા, કોઈ લાકડી પસાડવા મળ્યા.
હા, હા.
અને બત્તી સીધે સીધી એવડની નાખી, ઉગમણી નાખી આવી.
હા.
અને અદલ એવડ માથે એવડ મળ્યું ભડકવા.
ભડકવા.
પછી ચારે ચાર ફેરા ભડક્યા. એવડ ફેરા.
ભડક્યો.
હું એ તો જોવરાય એમ નતું.
બરાબર, પેલો બર હતો પણ હવા નહીં દીધી.
પછી ઉરે ઊભા રહી.
હા.
અને માથે ના આયા. અને આણે મનની અંદર માફી માગી લીધી છે.
બરાબર.
અને સીધા દખણા રવાના થઈ ગયા. એ અમારા આજે પણ મારા કાકાના છોકરા આજે વાત કરી.
હા, પછી કે ભાગી ગયા ને ઘેટાય રહી ગયા.
એ માલ તો માલ ન કાંઈ ને આપણે માલ તો ગયા હતા એટલે ભડકવા પડે, પણ માલ તો પછી બેસી ગયો.
માલે ભડકવા માંડ્યો એટલે કાંઈ દેખાતો એને
દેખાતો થાય. એટલે એ માલ એ થઈ ગયા દખણા રવાના. અને પછી આ ડેરેથી ગયા હું અને હું હતી આણે બરતા કર્યા હતી, એ ઓલા ગયા ને હળાશ કરી હતી ને બધું થઈ ગયું ઠકાણે.
અચ્છા.
અને હું હતી એણે કોઈ દી કે ભાઈ હવે આજથી કોઈ દી આને જીદ કરવી નહીં.
નહીં. એ મોજૂદ ન એટલે એવું નથી કે કીધા કીધી નથી.
એ આ નક્કી આ. ના, ના, કીધા કીધી
ગણે પરમાં ગમે એને પૂછો ને ખડીરમાં.
ગણે પરમાં ને ગણે પરમાં ગઢલામાં રાજાવાળા છોકરાને પૂછી લેવાનું, ડાયાના ને વરજંગ.
કે આ બત્તી થાય.
આ બત્તી થાય ને કે કેવું છું તું એમ.
એટલે ઈ
અને ગણે પરમાં અમારી સીમાડામાં કોઈ બીને પૂછા કરો તો બત્તી ચાલુ હોય, હોય, હોય.
હા.
એટલે નોરતામાં વધારે, વરહારે વધારે. કોઈ કે પતંગિયા જીવડા, એ ખોટું છે.
અચ્છા.
એ બત્તી અમરાપરની સીમાડે ચાલુ થાય અને અમારા બાંભણકાની સીમાડા સુધી કાંધિયા કાંધી હાલે.
અચ્છા, ઈ હવે ઈ
અને પહાર એટલે કે પહાર ના હાલે, પહાર નહીં, કાંધી નહીં મેલવાની.
એમ કાંધી કાંધી.
કાંધી કાંધી હાલવાની.
એટલે ક્યાંય ક્યાંય ઈ અવગતિ કોઈ જીવ ગયા હોય ને એનું હોય એવું આપણને.
હવે એ જે પરમાત્મા લઈ જે બન્યું હોય તે પહેલા પહેલાના સમય પ્રસાદ લ્યો.
હા.
હોળી માતાનો.
આ હોળી માતાનો પ્રસાદ છે.
વાહ, વાહ, વાહ.
માતાજી લઈને આવી ગયા. આવી રીતે ખડીરની અસંખ્ય વાતો પડી છે. આવીને આવી વાતો સાથે આપણે ફરી મળીશું.
વાહ ભાઈ વાહ.
જય હિન્દ સાથે.
જય હિન્દ સાથે.
અને આવા ઇતિહાસની વાતોને આપ તે વાળંગતા રહેશો.